નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી એમજીવીસીએલના વાકે લોકો જીવના જોખમે રહેવા મજબૂર. નસવાડી તાલુકામાં કંડવાથી રતનપુરા વચ્ચે સાતથી આઠ ઘરો આવેલા છે, જેમાં અંદાજે ત્રીસથી પાંત્રીસ લોકો વસવાટ કરે છે. આ ઘરો ઉપરથી એમજીવીસીએલના જીવંત વાયરો પસાર થાય છે, જે છેલ્લા કેટલાક સમયથી વીજપોલ નમી જવાથી જીવંત વાયરો ઘરોની ઉપરથી નજીક સુધી આવી ગયેલ છે. સ્થાનિકો દ્વારા વારંવાર મૌખિક રજૂઆત કરેલ છે. એક માસ પહેલાં લેખિતમાં રજૂઆત કરેલ છે, પરંતુ એમજીવીસીએલ નસવાડીના જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. અધિકારીઓ કયા કારણોસર કામ કરતા નથી એ સમજાતું નથી. એમજીવીસીએલ કોઈના મોતની રાહ જોઈને બેઠું હોય એવું લાગી રહ્યું છે. છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને આ ત્રીસથી પાંત્રીસ લોકોના જીવના જોખમમાં છે. અમારી ચેનલના માધ્યમથી ઉચ્ચ અધિકારીઓ, ધારાસભ્ય અને સાંસદશ્રીને વિનંતી છે કે તાત્કાલિક કામ કરવામાં આવે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.